નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. 7 વાગ્યા સુધીમાં 14 જિલ્લાઓ સાવધાન રહે. વરસાદ અંગે 14 જિલ્લા માટે હવામાન વિભાગનું રેડ એલર્ટ છે. અન્યત્ર રાજ્યભરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. સુરત, વલસાડ, નવસારીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. દ્વારકા, મોરબી, રાજકોટમાં રેડ એલર્ટ. જામનગર, પોરબંદર, કચ્છમાં ભારે વરસાદની આગાહી. 41થી 60 કિલોમીટરની ઝડપે પવન સાથે જોવા મળી શકે છે. પવનની ગતિ હશે એટલી. આ તરફ મોટાભાગના સૌરાષ્ટ્રના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારમાં રાત્રિ સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે અને બાકીના જેટલા પણ જિલ્લાઓ છે તમામ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સૌથી વધારે મહત્વના અને મોટા સમાચાર એ કે હાલમાં ગુજરાતમાં રાત્રિ દરમિયાન અનેક જિલ્લાઓ કે જ્યાં આગળ ભારેથી ભારે વરસાદ થશે, તો મોટા ભાગના બાકી રહેલા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દ્વારકા, મોરબી, રાજકોટમાં રેડ એલર્ટ છે. 10 તાલુકામાં 10 કલાકની અંદર 194 તાલુકામાં વરસાદ થયો છે. 17 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ થયો છે. દ્વારકાના કલ્યાણપુરમાં 7 ઇંચ વરસાદ, ખંભાળિયામાં 6.5 ઇંચ વરસાદ, માણાવદરમાં 6 ઇંચ વરસાદ, વિસાવદર, વંથલી, બારડોલીમાં 4.5 ઇંચ વરસાદ, નવસારી, મેંદરડામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. જુનાગઢ, જલાલપોર, કોડીનારમાં 3.5 ઇંચ વરસાદ, કાલાવડ, ભેસાણ, કેશોદમાં 3.5 ઇંચ વરસાદ, દ્વારકા, રાજુલામાં 3 ઇંચ વરસાદ ખાબક્યો હોવાની જાણકારી મળી રહી છે. આ તરફ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદ, હાટકેશ્વર બેટમાં ફેરવાઈ ગયું છે. સતત બીજા દિવસે ધોધમાર વરસાદ અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. ઓઢવ, નિકોલ, નરોડા સહિતના વિસ્તારોમાં વરસાદ, રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. ફરી એક વખત અમદાવાદ ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સીટીએમમાં રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સમી સાંજે વરસાદ પડતા વાહન ચાલકો પરેશાન છે. મુખ્ય રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલના જે દ્રશ્યો છે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કે જ્યાં આગળ સાંજ થતા થતા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો અને ભારે વરસાદ બાદ પાણીના નિકાલની પરિસ્થિતિ જ ન થઈ. કેટલાક લોકો, વાહન ચાલકો જે હતા તે ખાડામાં પડતા જોવા મળ્યા. દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે અકસ્માત થઈ રહ્યો હતો. આ તરફ અમદાવાદના પૂર્વના હાટકેશ્વરના કેટલાક વિસ્તારના દ્રશ્યો છે જે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના ઓટલાઓ સુધી પાણી ફરી વળ્યા છે. ખોખરાની નવદુર્ગા સોસાયટીથી જાડેજા કોલ્ડ્રિંક્સનો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અમરાઈવાડી શ્રી જોગણી માતાના મંદિર પાસે પાણીનો ભરાવો છે. સીટીએમ જામફળવાડી પાસે પણ વરસાદી પાણીનો ભરાવો છે. તો અમદાવાદમાં ફરી એક વખત ધોધમાર વરસાદની શરૂઆત. કેટલાક વિસ્તારોમાં વરસાદ દરમિયાન પાણી ભરાવાની પણ પરિસ્થિતિ. વાહન ચાલકો જે છે તે પરેશાન થતા જોવા મળી રહ્યા છે. કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ અકસ્માતના બનાવો પાણીમાં જોવા મળી રહ્યા છે, કારણ કે ખાડા પડી ગયા છે રસ્તા પર અને તેના ઉપર પાણી હોવાથી ખ્યાલ નથી આવી રહ્યો. અમદાવાદ શહેરમાં ફરી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બપોર બાદ વરસાદમાં કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
પાણીમાં સેજપુર જોવા મળી રહ્યું છે. સેજપુર બોઘા વિસ્તારમાં ધોધમાર વરસાદથી પાણી ભરાયા હોવાની પણ જાણકારી મળી રહી છે. તો અમદાવાદના સેજપુર બોઘાના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ પાણી ભરાયેલા હોય તેવી જાણકારી મળી રહી છે. અમદાવાદમાં ફરી એક વખત સતત બીજા દિવસે ભારે વરસાદની શરૂઆત. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય દ્રશ્યો પણ બતાવીશું કે જે સોનીની ચાલીના છે. સોનીની ચાલી વિસ્તારમાં ભરાયા છે પાણી, રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો સોનીની ચાલીના. એક એક વિસ્તાર એવા છે અમદાવાદના પૂર્વના કે જે તમામ જગ્યાએ તળાવ હોય તે પ્રમાણેનું આયોજન એએમસી તરફથી કરવામાં આવ્યું છે, જેથી ચાલુ વર્ષમાં જે પણ લોકો તળાવમાં ન જઈ શકતા હોય તે એએમસી મદદ કરી રહ્યું છે. વરસાદમાં તળાવ બનાવવામાં આવી રહ્યું છે અમદાવાદના અનેક વિસ્તારોને, જેથી બાળકો પણ ત્યાં આગળ મજા કરી શકે, શહેરીજનોને પણ તળાવની મજા મળે અને રસ્તા ઉપર તો જે રીતની પરિસ્થિતિ આટલા વર્ષો થતી આવી છે તે પ્રમાણેની જ પરિસ્થિતિ પણ કાયમ રહે. કોઈ પણ અધિકારીએ ચિંતા કરવાની જરૂર નથી. જે રીતનું સુઆયોજન તેમના તરફથી કરવામાં આવ્યું છે અમદાવાદમાં, જે ખાસ કરીને સ્માર્ટ સિટી કહેવાય છે, કહેવાતું આ સ્માર્ટ સિટી ફરી એક વખત પાણીમાં તરબોળ થઈ ગયું છે. તે અધિકારીઓને પણ અભિનંદન કે તેઓનું જે સુઆયોજન હતું તે સુનિયોજિત આયોજન પણ અહીંયા જોવા મળી રહ્યું છે. અમદાવાદ જેવા શહેરમાં લોકો કેડસમા પાણીમાંથી, ઢીચણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, વાહનો બંધ થઈ રહ્યા છે, ગટર પાણી બેક મારી રહી છે તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો અમદાવાદના પૂર્વ વિસ્તારના દ્રશ્યો અને સૌથી વધારે આભાર અમદાવાદના એ તમામ અધિકારી કર્મચારીઓનો કે જેઓએ ફરી એક વખત અમદાવાદને સફળતાપૂર્વક ડુબાવી દીધું છે. 2 દિવસની અંદર સતત બીજી વખતની આ ઘટના છે કે જેમાં અમદાવાદની જનતા હેરાન પરેશાન થઈ રહી છે, પરંતુ તંત્રને કોઈ પણ ફરક નથી પડતો. દ્રશ્યો સ્પષ્ટ કરી રહ્યા છે કે કેટલો બધું જળ જમાવની પરિસ્થિતિ થઈ ગઈ છે. સોનીની ચાલી હોય, અન્ય વિસ્તારો હોય, અમદાવાદ પૂર્વના જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે આખું વિસ્તાર એવો થઈ ગયો છે અમદાવાદ પૂર્વનો કે જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો અમદાવાદમાં જે ધોધમાર વરસાદ થયો છે તેના અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. અમદાવાદના અલગ અલગ વિસ્તાર હાટકેશ્વર, સેજપુર બોઘા અને સોનીની ચાલી, તમામ વિસ્તારોમાં આ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મકાનો છે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને હજી પણ અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. હજી આજે જળ જમાવ છે તે તો ઓછો થઈ નથી રહ્યો. બીજી તરફ અમદાવાદમાં વરસાદને લઈને પણ આગાહી છે, ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હજી પણ રાત્રિ સુધીમાં અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે અને એ દરમિયાન જે પહેલેથી પાણી ભરાયેલા છે તે ઓછા નથી થઈ રહ્યા. લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. દ્રશ્યોમાં પણ જે રીતે આપ જોઈ રહ્યા છો, એક વાહન ચલાવનાર વ્યક્તિ પડી જાય છે કે જે મોપેડ લઈને જતા હતા અને અચાનક જ એક ખુલ્લા ખાડાની અંદર કે જ્યાં આગળ કોઈ પહેલેથી જ બેરિકેડિંગ નથી કરવામાં આવ્યું, કોઈ સાઇનબોર્ડ નથી મૂકવામાં આવ્યું, તે ખાડામાં પડી જાય છે, કારણ કે પાણી ભરાયેલા છે અને ખ્યાલ ન રહેવાને કારણે ટુ વ્હીલર ચાલકનો અકસ્માત થાય છે. અમદાવાદ જેવા શહેરમાં જો આ રીતની પરિસ્થિતિ હોય તો બાકી વિસ્તારોનું તો કહેવું જ શું કે જ્યાં આગળ આ રીતના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા હોય.
વધુ માહિતી News18 સંવાદદાતા કામિત પાસેથી મેળવીશું. કામિત, શું કહી રહ્યો છે પૂર્વ વિસ્તાર? કેટલી સરસ કામગીરી છે એએમસીની વરસાદની સામે?
પૂર્વ વિસ્તારની વાત કરીએ તો પૂર્વ વિસ્તારમાં હાલ એવો કોઈ વિસ્તાર નીચાણવાળો બાકી છે પાણી ભરાય ના હોય. ખાસ કરીને સુનીલ ચાલી વિસ્તાર જ્યાં પાણી ભરાય છે, ઓટો ફાયર બ્રિગેડ, વિરાટનગર ચાર રસ્તા, ગણેશ ચોક, અંબિકાનગરની વાત કરીએ તો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ કોર્પોરેશન પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં બેસી ગયો એવું લાગી રહ્યું છે.
કામિત, સૌથી વધારે મહત્વની વાત છે કે પૂર્વ વિસ્તારમાં તો એટલો વરસાદ નથી થયો જેટલો જળ જમાવ જોવા મળી રહ્યો છે. કેટલાક ગટરના પાણી પણ બેક મારતા જોવા મળ્યા છે આમાં.
આ પૂર્વ વિસ્તારમાં જે ડ્રેનેજની વાત કરીએ તો ડ્રેનેજની સિસ્ટમ વર્ષોથી ફરિયાદ એ જ રહી છે કે પાણી બેક મારતા છે, એના કારણે જે થોડો ઘણો વરસાદ પડતો હોય, માત્ર 1 કે 2 ઇંચના વરસાદમાં પણ ત્યાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય છે.
કામિત, કયા કયા વિસ્તારો છે સોનાની ચાંદી સહિતના કે જ્યાં આગળ આ રીતે જળ જમાવની પરિસ્થિતિ છે પૂર્વ વિસ્તારમાં અમદાવાદના?
અમદાવાદ પૂર્વ વિસ્તારની વાત કરીએ, સોની ચાલી, ઓઢવ, અંબિકાનગર, ફાયર બ્રિગેડ, ગણેશ ચોક, વિરાટનગર,
જી,
છોટાલાલની ચાલી, જ્યાં ત્યાં તો બહુ ઘણું પાણી ભરાતું હોય છે. આજે બધા જે વર્ષોથી જે વિસ્તારો છે હંમેશા સમસ્યા સર્જાતી જ રહી છે. થોડા વરસાદ, માત્ર 1 કે 2 ઇંચ જેટલા વરસાદમાં પણ એ પાણી ભરાઈ જતું હોય છે.
જી, આભાર કામિત સમગ્ર માહિતી બદલ. News18 સંવાદદાતા દીપિકા પણ અમારી સાથે જોડાઈ ગયા છે. દીપિકા, અમદાવાદમાં જે રીતે વરસાદ છે, અનેક વિસ્તારોમાં જળ જમાવની ફરિયાદ છે, કયા કયા વિસ્તારોમાં શું પરિસ્થિતિ હાલમાં?
બિલકુલ, અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર સૌથી વધારે હાટકેશ્વર વિસ્તાર, સૈદપુર ઘોઘા વિસ્તાર, તેની સાથે સોનીની ચાલી અને રબારી કોલોની સાથે ઓઢવ વિસ્તાર, આ તમામ વિસ્તારની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. પૂર્વ વિસ્તારમાં સવારથી જ એવો માહોલ હતો કે જાણે કે વરસાદ તૂટી પડશે અને બરોબર એવું જ થયું. લગભગ 5થી 7 વાગ્યા સુધીના સમાચાર છે. 2 કલાક હજુ પણ વરસાદ આવો ને આવો જો રહેશે તો અમદાવાદ શહેરના હાલત, એમાં પણ પૂર્વ વિસ્તારના હાલત ખસ્તા થઈ શકે તેવી પરિસ્થિતિ બિલકુલ છે. ગઈકાલે અમદાવાદના પશ્ચિમ વિસ્તારના અને સાથે સમગ્ર અમદાવાદ શહેરની અંદર જે પ્રકારે વરસાદ વરસ્યો, આજે પણ જાણે કે બીજો રાઉન્ડ હોય તેવું લાગી રહ્યું છે. સોનીની ચાલી વિસ્તારના દ્રશ્યો ખૂબ જ ભયાવહ છે, જેમાં નાના બાળકો જે પાણીમાં રમી રહ્યા છે તે ગટરના પાણી, એટલે ગટરના પાણી બેક મારી રહ્યા છે અને ત્યાં આવા દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં નાના બાળકોને ચામડીના કોઈ રોગ થઈ શકે તેવી પરિસ્થિતિ સર્જાય તેવા પ્રકારના દ્રશ્યો છે. જોકે તંત્રની આંખ હજુ પણ ખુલી નથી. પૂર્વ વિસ્તારની અંદર હજુ પણ પાણી ભરાવાની ધીમે ધીમે હવે શરૂઆત થઈ ચૂકી છે અને જો હજુ પણ 1 કલાક જો આવો વરસાદ રહેશે તો હાલત ખૂબ જ ખરાબ થશે. જી સિદ્ધાર્થ.
આભાર દીપિકા સમગ્ર માહિતી બદલ. તો હજી પણ અનેક વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે અને પાણી ભરાવાની જે પરિસ્થિતિ છે તે અમદાવાદમાં યથાવત છે.
વાત કરીએ હવે સૌરાષ્ટ્રની. જુનાગઢમાં શહેર અને જિલ્લામાં ભારેથી ભારે વરસાદ. અતિ ભારે વરસાદને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. News18 Gujarati પહોંચ્યું છે લીંબુડા ગામે. લીંબુડા ગામથી ઇન્દ્રા તરફના રસ્તા બંધ થઈ ગયા છે. અંદાજિત 12થી વધુ ગામને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. ટ્રેક્ટર સહિતના જ વાહનો દ્વારા એક ગામથી બીજા ગામે જઈ શકાય છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી એક ગામથી બીજા ગામે જઈ શકાય તેવી પરિસ્થિતિ જોવા નથી મળી રહી. વધુ માહિતી News18 સંવાદદાતા અંકિત પાસેથી મેળવવાનો પ્રયાસ કરીશું કે જેઓ હાલ ગ્રાઉન્ડ ઝીરો ઉપર છે. અંકિત, જે રીતની પરિસ્થિતિ છે, ટ્રેક્ટર એકમાત્ર વિકલ્પ રહ્યો છે. શું જે પાણી ભરાવાની પરિસ્થિતિ છે, કેટલા ગામ અસરગ્રસ્ત થયા છે, શું કહેવું છે સ્થાનિકોનું?
ચોક્કસ સિદ્ધાર્થ, સૌપ્રથમ તો આપને હું મારી પાછળના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આ દ્રશ્યો છે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના લીંબુડા ગામના દ્રશ્યો છે. જોઈ શકાય છે, આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ કોઈ તળાવના દ્રશ્યો નથી, પરંતુ આ ખેતરના દ્રશ્યો છે કે જે ખેતર છે કે જેમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે અને ખેતરની અંદર 1.5થી 2 ફૂટ જેટલા વરસાદી પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. હવે આપણા જે દર્શકોને આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ દ્રશ્યો છે લીંબુડા ગામથી ઇન્દ્રા તરફ જતા રસ્તો છે કે જે બંધ થઈ ચૂક્યો છે અને આગળના 10થી વધુ જે ગામો છે તે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. સ્થાનિકો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, વરસાદ છે તે કેટલા વાગ્યાથી શરૂ થયો છે અને કેટલા ઇંચ વરસાદ પડ્યો છે અને તેના કારણે પરિસ્થિતિ કયા પ્રકારની છે?
હવે રાતના સર, કાલના રાતના 12 વાગ્યાનો વરસાદ ચાલુ છે. અત્યારે માનો 9, 9:15, 9:30 સવારના બજે 18.5 ઇંચ વરસાદ જેવું નોંધાઈ ગયો હતો. તે પછી 4-5 ઇંચ વરસાદ પડ્યો એટલે 22 ઇંચ વરસાદની આસપાસ થવા પામ્યો છે. હવે પાજોદથી નીકળવું હોય આપણે તો લીંબુડા ઇન્દિરા આખો આખો રોડ સંપર્ક વિહોણા છે કે તમે એકબીજા ગામથી તમે સંપર્કમાં તમે જઈ શકો નહીં. હાલીને તમારે જવું તો જઈ શકો કે ટ્રેક્ટરથી ટ્રોલીથી જઈ શકો છો.
ચોક્કસ સર, ટ્રેક્ટરથી, ટ્રોલીથી, જેસીબીથી જઈ શકાય. આગળ કેટલા ગામો આવેલા છે અને ત્યાં જવું હોય કુલ કેટલા ગામો છે તે સંપર્ક વિહોણા થયા છે, શું કહેશો?
8થી 10 ગામ અહીંથી સંપર્ક વિહોણા છે, કારણ કે જવું હોય તો ત્યાં તમે જઈ શકો જ નહીં. અત્યારે લીંબુડાથી આમ તમારે પસાર ના થઈ શકો.
ચોક્કસ અન્ય સ્થાનિક વ્યક્તિ પણ આપણી સાથે છે. શું કહેશો કાકા, કયા પ્રકારની પરિસ્થિતિ આજુબાજુના ગામોની અંદર જોવા મળી રહી છે?
આજુબાજુના ગામમાં માનો કે પાજોદથી લીંબુડા આવવું હોય તો ના આવી શકાય, લીંબુડાથી ઇન્દ્રા જવું હોય તો ના જઈ શકાય. એ બધા ગામ અત્યારે પાણી એટલું બધું છે કે ખેતરું ભર્યા છે, રસ્તામાં પાણી ફૂલ છે, ક્યાંય ક્યાંય ટ્રેક્ટરથી પણ નથી જઈ શકાતું. ઇન્દ્રા પછી માનો કે લીંબુડાથી ઇન્દ્રા આવ્યા, પાજોદ આવ્યા, પાજોદથી લીંબુડા, લીંબુડાથી ઇન્દ્રા જવું હોય તો જઈ જ નથી હગાય એમ. ઇન્દ્રામાં પાણી એટલું હોય કે ટ્રેક્ટરથી પણ ના જઈ શકીએ, એટલું 10-10 12-12 ફૂટ પાણી છે, કોઈ આવક જાવક થઈ શકતું નથી. બરોબર, બધાય ગામમાં એમ જ છે. ટોટલી 8-10 ગામ આવે લીંબુડાથી બધા, ઇન્દ્રા છે, શેરડી છે, ગણા છે, ભિંડોરા છે, લાઇટ છે, એ બધાય ગામ અત્યારે સંપર્ક વિહોણા છે, પાણી જ છે બધે.
અગાઉ આટલા ટૂંકા સમયમાં આ પ્રકારનો વરસાદ તમે ક્યારેય જોયો છે ખરા?
બન્યું હે ક્યારેક, પણ આટલો બધો એકદમ વરસાદ કે.
જી, તો જુનાગઢમાં જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે, હાલમાં વંથલીમાં પણ જળબંબાકારના દ્રશ્યો છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. ભૂતવડી વિસ્તારમાં ઘૂંટણસમા પાણી છે. કાળવા નદીના પાણી વંથલીમાં ઘૂસ્યા છે. લોકોએ ઘરોની દિવાલો પર આશરો લેવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. અનેક જગ્યાએ પાણી મકાનની અંદર ઘૂસી ગયા છે. ભૂતવડી વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા કાળવા નદીના પાણી વંથલીમાં ઘૂસ્યા છે. પરેશાન થઈ ગયા છે સ્થાનિક લોકો. તો જૂનાગઢના માણાવદરમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ. માણાવદરના પાજોદ ગામ પાણીમાં, ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. 1.5 ફૂટ જેટલા વરસાદી પાણીનો ભરાવો. કપાસ અને મગફળીના વાવેતરને થયું છે નુકસાન. ફરીથી વાવણી કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ. ગામમાં 10,000 વીઘા જમીનમાંથી 500 વીઘા જમીનમાં વરસાદી પાણી ફરી વળ્યા હોવાની જાણકારી મળી રહી છે.
જુનાગઢ શહેર તેમજ જુનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે અને સૌથી વધુ વરસાદ છે તે જુનાગઢ જિલ્લાના માણાવદર શહેર તેમજ માણાવદર તાલુકાની અંદર વરસ્યો છે. ને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે માણાવદર તાલુકાના પાજોદ ગામના દ્રશ્યો છે. જોઈ શકાય છે કે કઈ રીતે ગોઠણસમા પાણી છે તે પાજોદ ગામની અંદર જોવા મળી રહ્યા છે. ચોક્કસ વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યું. ગામના સ્થાનિકો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, ગામમાં સવારે કયા પ્રકારની પરિસ્થિતિ હતી?
સવારે ખૂબ જ વરસાદ હતો અને આશરે વરસાદનો 16થી 17 ઇંચનો વરસાદ અને અમારું વાવેતરથી પાક બધું ધોવાઈ ગયું છે. ફરીથી અમારે પાછું વાવેતર કરવું પડશે અને વરસાદની ખૂબ જ ભયાનક સ્થિતિ અમારા ગામમાં સર્જાયેલી છે.
રોડ બધામાં પાણી ટપી જતું હું અને આશરે 15-17 ઇંચ વરસાદ થયો એક ધારો.
ખેતરની કયા પ્રકારની?
ખેતરમાં બધે પાણી છે, દરિયા જેવું છે.
ફરીથી વાવેતર કરવા.
ફરીથી વાવેતર બધે કરવા જો.
ચોક્કસ તો ખેતરની અંદર ફરીથી વાવેતર કરવું પડે તેવી પરિસ્થિતિ છે. કાકા, શું કહેશો, ગામમાં કેટલા વીઘા જમીન આશરે આવેલી છે અને કયા પ્રકારની હાલત જોવા મળી રહી છે?
10,000 વીઘા જગ્યા આવેલી છે ને એમાં પાણીમાં નુકસાની લગભગ 500 વીઘામાં આશરે વહી ગઈ.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati સાથે.
ટેલેન્ટેડ છે તમારા.
મોટાભાગના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. શહેરના રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પર જળબંબાકાર, પાણીના સામ્રાજ્યમાં રસ્તા થઈ ગયા ગાયબ, તો આ તરફ પાણીનો ઘેરાવો. આ દ્રશ્યો છે અમદાવાદના. વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદી માહોલ છવાયો હતો, પરંતુ બપોર બાદ મેઘરાજાએ એવો તો ગિયર બદલ્યા કે અમદાવાદ થઈ ગયું પાણી પાણી. અજીત મિલ ચાર રસ્તા વિસ્તાર સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો હોય એવા દ્રશ્યો સામે આવ્યા. પશ્ચિમ વિસ્તાર બાદ હવે પૂર્વ વિસ્તાર ભારે વરસાદ શરૂ થતા ચારેકોર પાણી પાણીથી ભરાઈ ગયો. વરસાદના રેડ એલર્ટ બાદ ખાબકેલા ભારે વરસાદથી અમદાવાદ જળબંબાકાર થઈ ગયું. સવારથી સતત વરસાદથી અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાયા. શહેરના ગોતા, દ્વારા, આવાસ અને દેવનગર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. રોડ પર પાણી હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
આ તરફ ડ્રાઇવિંગ રોડ વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી જોવા મળ્યું. ભારે વરસાદને કારણે ડ્રાઇવિંગ રોડ પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અમદાવાદના ત્રાગડ અને બોપલ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસતા પાણી ભરાયા. જોકે રવિવાર હોવાથી લોકોની ઓછી અવરજવર હતી, તેમ છતાં રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી. શહેરના પ્રગતિનગરના દ્રશ્યો જોઈને જ અંદાજ લગાવી શકાય છે કે અમદાવાદમાં વરસાદનું જોર કેટલી હદે હશે. અમદાવાદમાં આબ ફાટ્યું હોય મોટાભાગના રસ્તા પાણીના હવાલે થઈ ગયા. સૌથી વધુ અવરજવર રહે છે એસજી હાઈવે આસપાસના વિસ્તારમાં વરસાદનું જોર વધુ રહ્યું. હાઈવે પર ધોધમાર વરસાદ વરસતા ચોતરફ પાણી ભરાઈ ગયા, જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અમદાવાદ શહેરમાં બપોરથી મેઘરાજાએ ગિયર બદલ્યા. ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. અમદાવાદના જશોદાનગર વિસ્તારમાં ગોઠણડૂબ પાણી ભરાયા. બાળકો પાણીમાં મોજ મસ્તી કરતા જોવા મળ્યા. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં ભારે વરસાદથી લોકો અટવાયા હતા. અનરાધાર ભારે વરસાદ બાદ શહેરના ઘણા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ડમરુ સર્કલ પાસે રોડ પર ઘૂંટણસમા પાણી, વાહન ચાલકો અટવાઈ ગયા. કેટલાક લોકો વાહનોને ધક્કા મારીને લોકો માંડ માંડ ઘરે પહોંચ્યા. ચાણક્યપુરી રોડ પર નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા, જેથી પ્રી મોન્સૂન પ્લાનની ગુલબાંગો પોકારતા તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. ભારે વરસાદના પગલે બારડોલીના જૂની કિંકવાડના ગાભણ જતા માર્ગ પરનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો. ચીકખાડીનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતા અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા. લો લેવલ બ્રિજ પરથી પાણી ફરી વળતા સામે પાર આવેલ જૂની કિંકવાડ, ઉતારા, વધાવા ગામો સંપર્ક વિહોણા થયા, જેથી ગ્રામજનોને બારડોલી આવવા માટે 5 કિલોમીટરનો ચકરાવો ફરવો પડશે. લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળતા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા વહીવટીતંત્રે અપીલ કરી છે. સુરત શહેરમાં મોડી રાતથી જ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. વરસાદનું જોર એટલું હતું કે બપોરે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં સુરતમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. મોડી રાતથી જ અનરાધાર વરસાદ વરસતા શહેરના કતારગામ, હાથીવાડા મંદિર વિસ્તાર, અખંડ આનંદ કોલેજની આસપાસ, વેડ રોડ વિસ્તારમાં ઉધના ગરનાળું, Athwa gate, Majura gate, civil hospital સહિતના વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. વેડ રોડ વિસ્તારમાં તો પાર્ક કરેલી કારો પાણીમાં ડૂબે તેવી સ્થિતિ થઈ ગઈ. મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અને લોકો મુશ્કેલીમાં મુકાયા. આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં વધુ પાણી ભરાતા તંત્રે રેસ્ક્યુની કામગીરી શરૂ કરી. ભારે વરસાદને કારણે સુરતના જનજીવન પર ભારે અસર જોવા મળી. આ દ્રશ્યો કોઈ દ્વારકાથી સમાચાર. કલ્યાણપુરના રાવલ ગામમાં વરસાદ. ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ભરાયા છે. અનેક વિસ્તારમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. કચ્છી વિસ્તાર, બારપરા વિસ્તાર, મોચીવાડ, બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્રશ્યોમાં સમગ્ર ઘટના જે છે તે સ્પષ્ટ થઈ રહી છે કે રાવલ ગામમાં ફરી એક વખત ધોધમાર વરસાદ આવ્યો અને રાવલ ગામ ફરી એક વખત ડૂબી ગયું. પાણી પાણી થઈ ગયો છે આખો કલ્યાણપુરનો વિસ્તાર. અનેક વિસ્તારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે સમગ્ર પંથકની પરિસ્થિતિ શું છે હાલમાં. તો રાવલ ગામમાં ધોધમાર વરસાદ હજી પણ વરસી રહ્યો હોવાની જાણકારી મળી રહી છે.
દેવભૂમિ દ્વારકા રાવલ ગામ પાસે ખેતરોમાં પણ પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી જોવા મળી રહ્યું છે. ખેતરોમાં જે રીતના પાણીની પરિસ્થિતિ થઈ છે, ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવી શકે છે, કારણ કે સામાન્ય વરસાદની ખેડૂતો આશા રાખીને બેઠા હતા, પરંતુ ભારે વરસાદ થયો છે. રસ્તા ઉપર પાણી વહેતા હોય તેવા દ્રશ્યો પણ અનેક જગ્યાથી જોવા મળી રહ્યા છે. સૌથી વધારે મહત્વની વાત, જે ખેતરો છે તે પાણી પાણી થઈ ગયા છે. જેટલા પણ મકાનો છે તે મકાનોની અંદર પાણી ઘૂસવાની શરૂઆત થઈ હોય તેવી પણ જાણકારી હાલમાં મળી રહી છે. વધુ માહિતી News18 સંવાદદાતા મુકુંદ પાસેથી મેળવીશું. મુકુંદ, જે રીતના વરસાદ જોવા મળી રહ્યો છે અને જળજમાવની પરિસ્થિતિ છે, શું છે સમગ્ર પંથકની પરિસ્થિતિ?
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત વરસાદના કારણે જળ ત્યાં સ્થળ જેવી સ્થિતિ થઈ ગઈ છે. હું આપને સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાવલના આ ખેતરો છે. આ ખેતરો હાલ બેટમાં ફેરવાઈ ચુક્યા છે. ખેતરોમાં જે પાક વાવેલો હોય તે પાક પણ પાણીમાં ડૂબી ગયો હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. દ્વારકા જિલ્લાના રાવલ તેમજ આસપાસના આ ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે. ખેતરો ચારો તરફ પાણીથી ઘેરાઈ ચુક્યા છે તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે દ્વારકા જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારમાં ખેતરો આવેલા છે તે પાણીમાં હાલ તરબોળ જોવા મળી રહ્યા છે. સતત વરસાદ, વહેલી સવારથી જ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે ખેતરોમાં પણ પાણી, જે પાક છે તે પાકમાં પણ વ્યાપક નુકસાન આવે તેવી ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે.
આભાર મુકુંદ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતે મુકુંદ જણાવી રહ્યા હતા, ખેતરો પાણી પાણી થઈ ગયા છે, તળાવમાં પરિવર્તિત થઈ ગયા છે. ન ફક્ત આ એક વિસ્તાર પરંતુ હવે દ્વારકાના કલ્યાણપુરની પણ વાત કરીએ કે જ્યાં આગળ 7 ઇંચ વરસાદ થયો છે. કલ્યાણપુરમાં ધોધમાર વરસાદથી પાણી પાણી થઈ ગયો હોવાના દ્રશ્યો આપ જુઓ. ભાટિયાથી ભોગાત રોડ પર ફરી વળ્યા છે પાણી, નીચાણવાળા વિસ્તારો થઈ ગયા છે જળમગ્ન. તો સમગ્ર દ્વારકા પંથકની આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ પૂર આવ્યું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે, કારણ કે 7 ઇંચ વરસાદ વરસી ગયો છે. આપ વિચાર કરો કે 7 ઇંચ વરસાદમાં મકાન હોય કે પછી ગમે તેટલી ઊંચે આવેલી ટોચની ટેકરી હોય, તમામ જગ્યાએ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
દ્વારકા જિલ્લામાં ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. કલ્યાણપુર તાલુકાના ભાટિયા ગામના આ દ્રશ્યો છે. ભાટિયા ગામથી ભોગાત ગામને જોડતા માર્ગ પર હાલ પાણી ફરી વળ્યા છે. ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. વાહન ચાલકો પણ પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. ભાટિયાથી ભોગાતને આ જોડતા માર્ગ પર હાલ ધસમસતા પૂર વહી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ જે દુકાનો છે તે દુકાનોની બાજુમાંથી પણ પાણી વહી રહ્યું છે. ધોધમાર વરસાદના કારણે અનેક જગ્યાએ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે દ્વારકા જિલ્લાના અનેક રસ્તાઓ પાણીમાં જળમગ્ન થયા હોય ત્યારે ભાટિયાથી ભોગાતને જોડતા માર્ગ પર પણ હાલ પાણી ફરી વળ્યા છે. મુકુંદ મોકરિયા, News18 Gujarati, Devbhumi Dwarka.
તો અમદાવાદમાં ઓઢવ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સોનીની ચાલી વિસ્તારમાં પણ ઢીચણસમા પાણી છે. વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને હજી પણ અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ ચાલુ હોવાની જાણકારી મળી રહી છે. રાત્રિ સમયે પણ હજી વરસાદ આવી શકે છે, જે પ્રમાણેની આગાહી છે તે પ્રમાણે. અને મોટા ભાગના વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં તો જેટલો વરસાદ નથી થયો તેનાથી વધારે ગટરમાંથી પાણી બહાર આવી ગયું છે અને તેના કારણે આ જળ જમાવની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. પૂર્વ વિસ્તારમાં વરસાદ છે. સોનીની ચાલી વિસ્તારમાં પાણી ભરાયેલાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અલગ અલગ વિસ્તારોની અંદર એક જ પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં પણ કોઈ બદલાવ નથી. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જેટલો વરસાદ નથી પડ્યો તેનાથી વધારે પાણી ડ્રેનેજમાંથી બહાર આવી રહ્યું હોવાની સ્થાનિકોની રાવ છે. તેઓનું કહેવું છે કે આ એક વર્ષથી નહીં, બે વર્ષથી નહીં, પરંતુ જ્યારથી એએમસીએ પોતાના દાવા સ્માર્ટ સિટી શહેરના શરૂ કર્યા છે ત્યારથી અને તેની પહેલાથી આ જ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે કે થોડો વરસાદ આવ્યો અને અમદાવાદ શહેર ડૂબ્યું તેવા પાટિયા મારી દેવા પડે છે. તો અત્યારના એ પ્રમાણેની પરિસ્થિતિના દ્રશ્યો પણ આપ સ્પષ્ટ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ અમદાવાદ શહેર પાણી પાણી થઈ ગયું છે. થોડો જ વરસાદ આવ્યો, ધોધમાર વરસાદ આવ્યો, એક સાથે વરસાદ આવ્યો, પરંતુ તેટલો વરસાદ નથી આવ્યો જેટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદના પૂર્વનો એક પણ વિસ્તાર એવો નહીં હોય કે જ્યાં આગળ આ જળજમાવની પરિસ્થિતિ જોવા ન મળતી હોય. સૌથી વધારે મહત્વની વાત, સાંજ થતા થતા વરસાદ અમદાવાદમાં આવી ગયો, આગમન થઈ ગયું વરસાદનું, પરંતુ જે રીતની રફતાર હતી વરસાદની તેનાથી વધારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેનું એક મુખ્ય કારણ એ સ્પષ્ટ છે. દ્રશ્યો પરથી જ આપને ખ્યાલ આવશે અને જે સ્થાનિકો છે ત્યાંના તેઓની પણ એ જ વાત કહેવી છે કે એટલો વરસાદ નથી થયો જેટલો જળ જમાવ થઈ રહ્યો છે. તેનું મુખ્ય કારણ એ છે કે ડ્રેનેજની સુવિધા ખૂબ જ ખરાબ છે, જેમાંથી પાણી ઓસરી જવા જોઈએ અથવા તો જે પાણી તેમાં જતા રહેવા જોઈએ તેના બદલે પાણી બેક મારે છે અને તેના કારણે વધુ ખરાબ પાણી થઈ રહ્યું છે. રોગચાળો ભવિષ્યમાં વકરી શકે છે આના કારણે, પરંતુ કોઈ પણ તસદી એક પણ વર્ષ લેવામાં નથી આવી. ન પ્રી મોન્સૂનની કામગીરીમાં તે કોઈ પણ પ્રકારની તસદી લેવામાં આવે છે, ન પ્રી મોન્સૂન બાદ જે વરસાદ વખતની પરિસ્થિતિ છે કે જ્યારે મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જવી જોઈએ ત્યારે પણ તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા નથી મળી રહી. તો અમદાવાદના પૂર્વના હાટકેશ્વરના વિસ્તારમાં પણ બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાટકેશ્વર વિસ્તાર, ખોખરા વિસ્તાર, ગુજરાત હાઉસિંગ બોર્ડનો વિસ્તાર, ઓટલાઓ સુધી પાણી ફરી વળ્યા છે. ખોખરાની નવદુર્ગા સોસાયટીથી જાડેજા કોલ્ડ ડ્રિંક્સનો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અમરાઈવાડી શ્રી જોગણી માતાના મંદિર પાસે પાણીનો ભરાવો થઈ ગયો છે. સીટીએમ જામફળવાડી પાસે પણ વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. રસ્તાઓ દેખાતા નથી, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકી થઈ રહી છે. એક બે જગ્યાએથી અકસ્માતની ઘટના તે પણ સામે આવી, કારણ કે ખાડો હતો અને વાહન ચાલકને ન દેખાયો કારણ કે પાણી ભરાયેલા હતા. તેમનું વાહન ત્યાં પછડાય છે. બુઝુર્ગ હતા, તેઓને ઉપાડવા માટે આસપાસથી 3-4 લોકો દોડી આવ્યા અને તે વ્યક્તિને ઊભા કરવાના પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. પરંતુ આખું અમદાવાદ શહેર ફરી એક વખત પાણી પાણી થઈ ગયું છે. જે હાટકેશ્વરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હાટકેશ્વર વિસ્તારમાં તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે.
ખોખરા તરફ એ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે જાણકારી છે, નરોડા અને ઓઢવમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. કાલુપુર રેલવે સ્ટેશન પહેલા કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ જળજમાવની પરિસ્થિતિ પણ થઈ ગઈ છે અને ત્યાંથી વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. જાણે અમદાવાદ જેવા શહેરમાં પૂર આવી ગયું હોય, નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો અહીંયા પણ જોવા મળી રહ્યા છે અને તે તમામ દ્રશ્યો જે છે તે આભારી છે એએમસીને, કારણ કે એએમસી તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે પ્રી મોન્સૂનનું એ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાતની number 1 news channel News18 Gujarati.